હવે આખો વિવાદ છે ને છેલ્લા બે દિવસથી ચાલી રહ્યો છે અને એ ચાલવાનું કારણ એ છે કે જે નિદતભાઈ બારોટ છે એને મારી સાથે ખબર નથી શું વાંધો છે. એટલે આ પહેલી વાર મારી વિરુદ્ધ રજૂઆત નથી કરી, અગાઉ અનેક રજૂઆતો કરી છે, વીસીને રજૂઆતો કરી છે, ગવર્નરને કરી છે, મહિલા આયોગને કરી છે, એસસી એસટી સેલને કરી છે. અને તમને જાણીને આનંદ થશે, અત્યાર સુધીમાં એની એક પણ ફરિયાદ સાચી ઠરી નથી એમ. અને માત્ર ને માત્ર જે લોકો સારી રીતે કામ કરે છે કેમ્પસ ઉપર, એની પાછળ પડી જવું, પોતાની સત્તાનો દુરુપયોગ કરવો, એને દબાવવા, એને ધમકાવવા, ઇવન માર મારીને મારી નાખવાની ધમકી પણ આપવાની, આ બધી જ વસ્તુ આ નિદત બારોટ છેલ્લા કેટલાક વર્ષોથી કરી રહ્યા છે. શા માટે કરે છે? મારે એને કોઈ ઝઘડો નથી. મારી ફેકલ્ટી આર્ટ્સ છે, એની ફેકલ્ટી એજ્યુકેશન છે. હું કોઈ ચૂંટણી લડતો નથી, હું ચૂંટણીમાં ક્યાંય વિશેષ ભાગ લેતો નથી, પણ ખબર નહીં એને ક્યાંક મારી સામે શું વાંધો છે, એટલે વર્ષોથી એ આ બધું કરે છે. હવે આ સંદર્ભમાં આ સંદર્ભમાં હું એકેડેમિક કાઉન્સિલમાં સિનિયરિટીના આધારે મેમ્બર બન્યો, બરાબર છે. હવે એકેડેમિક કાઉન્સિલમાંથી બે મેમ્બરને બોર્ડ ઓફ મેનેજમેન્ટ મૂકવાના છે પ્રતિનિધિ, અને એમાં કાં તો પ્રોફેસર જઈ શકે કાં તો પ્રિન્સિપલ જઈ શકે. તો સૌથી સિનિયર મોસ્ટ હોય, એટલે સિનિયર મોસ્ટ શેના આધારે ગણાય કે એની નિમણૂક પરમાનન્ટ ક્યારે થઈ? તો મારી નિમણૂક નાઇન્ટીન એટી એટમાં થઈ છે. એટલે અત્યારે સૌથી સિનિયર જો કોઈ હોય એકેડેમિક કાઉન્સિલમાં પ્રોફેસર તરીકે તો હું છું. એટલે સ્વાભાવિક છે કે બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં મેમ્બર તરીકે હું જાઉં. છેલ્લી જે એકેડેમિક કાઉન્સિલની મિટિંગ મળી એમાં ખૂબ ચર્ચા થઈ અને એનું ગણતરી એવી હતી કે જે એકેડેમિક કાઉન્સિલમાં વર્ષોથી રહ્યા હોય એ પ્રમાણે સિનિયરિટી ગણાવવી જોઈએ. પણ ગુજરાતનો જે કોમન યુનિવર્સિટી એક્ટ છે એમાં કહે છે કે નિમણૂકની તારીખ છે એ પ્રમાણે સિનિયરિટી ગણાવવી જોઈએ. એણે ખૂબ મહેનત કરી ચાર પાંચ લોકોએ, પણ એમાંય સફળ ન થયા. એટલે મુદ્દો ગયા વખતે ચર્ચા પૂરી ન થઈ અને હવે નેક્સ્ટ ચર્ચા લેવામાં આવશે. હવે એને બીક છે આ બોર્ડ ઓફ મેનેજમેન્ટ જશે તો હવે એને તો સત્તા વગર ક્યાંય રહેવામાં પોસાતું નથી, બધી જગ્યાએથી લઈ જ લેવું, આખો દિવસ યુનિવર્સિટી પડ્યા પાછળ રહેવા, કોલેજમાં કોઈ જવું નહીં, આટલા બધા પૈસા ક્યાંથી એવા રામ જાણે, કારણ કે એના પપ્પાને હવે ભેગા નોકરી કરેલા છે, બરાબર છે. ત્યારે શું સ્થિતિ હતી અમને ખબર છે, પણ છતાંય એને બધી જગ્યાએથી સત્તા લેવા માટે એને એમ છે કે હું જવું જોઈએ. મેં અરજી કરી નથી મારે બોર્ડ ઓફ મેનેજ જવું છે. કે એક પોસિબલ એ છે કે બે હજાર પંદર ને બદલે બે હજાર વીસ લખાઈ ગયું હોય, બરાબર છે, કારણ કે ઓક્ટોબરમાં આ કમિટીની રચના થઈ એનઈપી, અને ત્યાર પેલા બે વર્ષથી ચર્ચાઓ ચાલતી હતી કે એનઈપીમાં શું હોવું જોઈએ શું નહીં, બધાએ ભાગ લીધો, અમે લોકોએ પણ ભાગ લીધેલા છે, બરાબર. એટલે એક તો એ કાં તો હોઈ શકે, બીજું ઓ હોઈ શકે કે મેં જે પ્રોજેક્ટ કર્યો છે મેજર રિસર્ચ પ્રોજેક્ટ, એ એપ્લિકેશન ઓફ લિટરરી થિયરીઝ કર્યો છે, એ મેં બે હજાર ઓગણીસમાં પૂરો કર્યો છે. એટલે બે હજાર ઓગણીસ પછી મારા પ્રોજેક્ટના ભાગરૂપે મેં કદાચ આ એક પેપર લખ્યું હોય તો મોકલ્યું હોય મેં ખરેખર ત્યારે, પણ એ પ્રકાશન કરનાર ભૂલથી બે હજાર પંદર લખીને એની ભૂલ છે, હું એવું માનું છું.
ભૂલ છે એવું લખ્યું ને તમે?
કારણ કે મારે ખોટું એટલા માટે કરવાની જરૂર નથી કે પ્રકાશનો માટે મારે જૂની ડેટમાં એવું નથી માગતા કે બે હજાર પંદર મેં કહું છું સોળમાં દર વર્ષે બે બે એવું નથી, એ નથી.
સાહેબ, પણ આ તો આરટીઆઈ માં બહાર આવ્યું એટલે
પણ એને કંઈ ફરક નથી પડતો.
બરાબર.
તમારા કયા વર્ષના પેપર હોવા જોઈએ એની સાથે કંઈ લેવા દેવા છે નહીં. તમારા છેલ્લા દસ વર્ષના પેપર લખ્યા હોય.
નહીં, પણ આ તો ઉઠા કરી વાળી વાત છે એમ.
એટલે એ આક્ષેપ તદ્દન ખોટો એટલા માટે છે કે મારું પ્રમોશન બે હજાર ચૌદમાં થાય છે, બરાબર છે?
બરાબર.
બે હજાર ચૌદ મારું પ્રમોશન થાય છે. આ તો પ્રમોશનના ઇન્ટરવ્યુ થયા નથી એટલે. અને મારું તમે પ્રકાશન જોઈ લો, મારા બે હજાર ચૌદ પહેલા દસ પેપર છે, મારા પેપરની જરૂર જ નથી.
ઓકે ઓકે.
એટલે એ ખરેખર એને ખબર છે કે આમાં પ્રમોશનમાં ક્યાંય કરતા ક્યાંય મને નડી શકવાનું નથી. એ મેં આજે જોઈ, ગઈ ઇવન ગઈકાલે સાંજે મને જે સમાચાર બે ત્રણ છાપામાંથી આવ્યા એમાં એ જ વસ્તુ હતી કે ભાઈ તમારા પ્રકાશન જૂની તારીખમાં કર્યા છે. આજે સવારે મને કોઈ કીધું કે ભાઈ તમારું આવું છે, પેપર બે હજાર પંદરમાં છે અને અંદર એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીનો ઉલ્લેખ છે. એટલે મેં પેપર આજે સવારે ખોલીને જોયું અને બધું આખું પેરેગ્રાફ આવ્યું છે, એમાં ફ્યુચરિસ્ટિક.